ભલે ભલે મારું HATHIDRA COMEDY TIM ભલે, હા મારું બનાસકાંઠા હા.
મારે હવે હિસાબ કરજો, મારે તો નથી રહેવું, હું તો ઘેર છું હવે. મારે હવે મારા છોકરાએ પૂછે, મારી ખબર ન પડતી, મારે તો હિસાબ કરી દેજો હટજો.
લેતો જાતો
મારે જાવ ઘેર જાવ હોય, મારે ધીરે આવો.
જા તારે જા ઘેર.
પીઠ પાછળ ઘા.
પીઠ પાછળ હમારા તો પેશા હી એસા હે.
આ
ચા પીધે પોત દાડા દે, હવે ચા બનાવો હેડો, પીવા આપણે.
ચાલો તો સેટિંગ કરવાનું હતું પણ કોઈ મળ્યું નહીં આજ.
તો શું કરશો હવે? કેટલી વાત છો તમારા હગો, ચીલી વાત કરશો હવે તો પેટમાં પડે અમે તો.
એટલે આ વસમાં વાતો કરે તું રાખો આજ તો.
તમારો વિશ્વાસ કરીને હું આયા, તમે મને મત અડજો. ગુંડાભાઈ, ગુંડાભાઈ, ગુંડાભાઈ.
એ હગા, હવે આ દુનિયા મારે રહેવા જેવું નથી, કોઈ લૂંટે કોઈ ભેગું થતું નહીં. એ ભગવાન.
મુળિયા, એ મુળિયા, એ મુળિયા, તો ઊભો થા.
હા લા હુરવા દે તું એ. હું હે લા, લે થાક લાગે, હુરવા દેતો નથી ને પેલો. પછી જા હવે થોડી વાર લૂંટવા, હાલ હુરકી થોડી વાર.
અરે લૂંટવાની તો વાત મેલ.
હા
એ હું ભયંકર, હું સપનું જોયું ભયંકર.
કાજે માતાજીના.
અલ્યા હા શું કહું હું? અને હું કદી જૂઠું બોલતા નથી પાછો.
અને હું જોયું સપનામાં
એ આપણે તો આજ પેલો રે ને ડાકુ સરદાર, આપણે તો ખોરી બાલ્યા હે.
આપણે, હા આપણો સરદાર. અલ્યા ના હોય સપનમ.
અરે આપણે બે ને પેલા ખોરી બાલ્યા, પછી બીજા બીજા માણસો હતા એને ખોરી બાલ્યા ને પોતે પછી એ મરી ગયો. જો આપણે જો લૂંટી નહીં લે જાય ને તો આપણે 100% મારી નાખશે. અરે
અલ્યા સપના કદી બધા હાસા પડ્યા હી?
અને મારું સપનું અલ્યા જોડે રોમનું બોણ ગયું.
અલ્યા તારું સપનું મને ખબર કદી જિંદગીમાં હાસુ નહીં મળ્યું, હવે હાસો પડશે. યાર સરદાર તો હવે અલ્યા સપના મારી ગયો, રિયલમાં તો મારે કા હકીકતમાં તો મારે આપણ
મોળા તમે ગમે તે કરો પણ નહીં મેળાવ્યા. હું હાસુ કહું, એ ખોરી બા છે લા ખોરી.
તો.
મુયા છોકરા રગડી પાસે હું હાસુ કહું, કોક વિચાર તો.
હા વળી કોઈ શું વિચારવાનું? અમે આપણે લૂંટવા હતા, હવે લૂંટીને જવાનું. ગમે એવું ખતરનાક ઘર હોકી ગમે આપણે ઘૂસી જ જવું મોય.
હવે તો હું એમ કહું, ભલે પેલા ઘરવાળા આપણે ઉડરાયા હોય પણ ખાલી હાથે તો જાવ તો નથી જ.
હા હા અરે અહીંયાનો શેખ પાડી નો હોમી સાથી લઈને જતા રહે હેડ ને, વાંધો નહીં, સરદારે ખુશ ને આપણે ખુશ, વાંધો નહીં આવે તો તાર ટેન્શન મત લે, સપનું તારું હાસુ નહીં પડવા દઉં બસ.
હું હાસુ કો સાપ એ પાછો હે ને આપણો સરદાર.
હા.
હું કેટલું મોટું સપનું જોયું પરું, તને શું વાત કરું હવે.
અને એ વાત કહું.
એનો કોઈ હગો આવ્યો હતો ને પેલો, એની ભલે પૂંજી બાલ્યા, મેં તો એ સપનામાં દેખોણો મને તો.
હા હા. ચિયો પેલો કહેતા દે રે કે મારે પેલો પોત લાગી ન મળો.
અરે એનો હગો નતો આવવાનો.
હા, એનો હક એ પોત લાગી ન મળો, મને કેમ બધી ખબર હે મને. એને ખોરી પાડ્યો.
સારું કર્યું આપણે અસલી ના જતા રહ્યા.
અને એ વાત કહું, આપણા હાથે શું કર્યું એને મને કહેતો ખરા, બધી વાત તો કરે, ખબર પડે મને.
કને
આપણે સરદાર આપણા હાથે શું કર્યું, તેમ જેમ માર્યા હતા આપણે, જેમ જેમ ગોળી મારી હતી.
બાલ જોણે આપણે પછી લૂંટ્યા વગર જ્યાં આપણે બરોબર કે એટલે આપણે જ્યાં આપણે હું કીધું કે કોઈ મળ્યું નથી ને હવે સરદાર હવે તમે હિસાબ કરો તું નતો કેતો ચે પેસી ડાયરેક્ટ સીધી ઓ સાચીન ઝાટકાઈ.
હા, એ તો સાચી વાત. હોવે. અને હું સપનામાં એવું કહેતો કે હું હિસાબ હિસાબ કઈ નાખો, મારે તો એવું નહીં રહેવું, અમે તેમ એવું કહેતો હતો.
તો
અલ્યા એ ખાજેમાં.
હવે નહીં મેળ આવે, હવે તો મેળ આવે જ નહીં. હું તો કહું હવે ગમે તે થઈ જાય ને ઘર તોડવું એટલે તોડવું.
હા. હાડો તો હેડો ના કે ખોરી પાસે માતાજી ના. અલા કોના?
હા
અલ્યા પણ હવે મારા પગ નહીં ઉપડતા, હું શું કહું ભાઈ?
હા,
પેલા પેલા પેલો નતો નેસો નેસો એ કોડિયો મારા ઓય નતો રાખીને ઓય કોડિયો.
વાહ વાહ, એ તો સારું કર્યું તો ઉડ્યા પણ તારા ટોટે કાપી નાખો પાછો.
તો હું શું કહું ખબર હે?
હા,
હવે નહીં મેળ પડે એ આપણાથી નહીં ગોઠી, હાથ જ નહીં ગોઠી, બંદૂક લેવા જવું પડશે સરદાર કન. બોલો હું કેવું હે?
વાત તો હાસી મળ્યા હો, વાત તો હાસી,
હા, અને હલકે ફેરે પાછા જા ને હલકે હમો ઠોકશે મારા હોશિયા.
એ વાત તો હાસી. અને પાછું એમાં સરદારને એમ કહેવું પડશે કે હવા મનનું તાળું વાગ્યું અને બે ત્રણ દાડા રખડાઈને બેઠા એટલે આમાં થોડી બંદૂક ભરાવી પડશે, તાર એ તાળું તૂટશે પાછું.
હા, એટલે થોડું જૂઠું બોલવું પડશે એમ.
ઉવા નાકા ફોરી બાસી પાછો એ આપણને વધારે બોલ્યા તો અહીંયા
હા, તો એક કામ કરો, પાછા વાળો લઈને આવારા બંદૂક હેડો.
તો પછી લડો.
હા,
હા,
હું શું કહું ખબર? પેલો સપના વાળું સરદારની મત કહેજે ને, શાંતિથી સુખ શાંતિ ની બંદૂક માગજે ખાલી.
હાસી વાત, બંદૂક લઈને આવે ખાલી ફટાફટ.
હા, તો એમ કહેજે કે અમારા સરદાર જોવે ખાલી પેલું ઘરે મોટું તાળું વળગ્યું હે ને, મોય હોનું દાગીના બધું ખૂબ પડ્યું હે.
હાસી વાત, થોડો ટોટો સરદાર ને આલવો પડશે પાછો.
હા, જૂઠું બોલવું પડશે તારી એમને નહીં આવે.
હા મુળિયા ભાઈ, મેં રાતના સપનું જોયું હતું ને એ દા તું મોરી હતો, તું મોરતા.
હા હા, આ હવે તો ના જો તમારે મોરી થવું પડશે. હાડો.
અલ્યા તું મોરતા ને કે ફૂટી મારશે હમણાં.
ના ના, તમે છો મોરી, હું સપના મોરી નતો છો.
જે કો પેલો મને મારા ભાઈ
એ તમે જે કોઈ હેડો, તમે આગળ થો સોના મને હેડો હેડો મને સોના મને આગળ. આ જો કે મને મોરી કરે પાછા.
સરદાર
એટલે કેમ મરી ગયા તા ત્રણ દાડા?
ત્રણ દાડા સરદાર હતા મરી ગયા, ઊંઘાઈ ગયા તા, ઊંઘ આવી હતી છે.
ત્રણ દાડા ઊંઝા તો ભૂસે ઠાઠ કૂટતા હતા.
હવે સરદાર હું શું કહું ખબર હે, એક જગ્યા પર પેલું જોઈને આયા હોનું ને ઘરે તાળું મોટું વળ્યું, તાળું તોડું તો બંદૂક લેવા આયા પાછા વળીને.
બંદૂક લેવા આયા હો?
ઓવે પણ સરદાર હું શું કહું, વારી કરીએ શું કે આવે તો તોણો મારા પર બંદૂક. હું એમ કહું કે હોનું મસ્ત આ પાછું આપણે આખી જિંદગી શાંતિ થઈ જાય. અને આ તમારે આમાંથી રિટાયરમેન્ટ લેવું ને તો લઈ લેજો, કારણ કે ખાસો બધો હાથ મોટો મારું.
અરે તારા બાપ આ બધા બેઠા હે, ભૂસે મરી ગયા, 3 દાડા એ પોણે નથી મળ્યું.
તો તમે બંદૂક હાલે ખાલે હમણાં હાલ લઈને આવો હમણાં.
તમારે બધી સગવડ થઈ જાય બધી.
મારા બેટા બંદૂક તો આલું જો મારા આમાં ભડાઈ નહીં તો કાઠું રહે. હડો આલુ અમે ભૂસીએ તો મારા મારી નોખી તોય હું.
હવે વિચારો મત, તમે લાવજો બંદૂક લાવો,
લ્યો તારે
આ બધો.
જો બંદૂક ની કોઈ શું ને.
અરે હું કેચ કરી લ્યો તો આ બધો.
કોઈ ના થાય. પકડજે, મને જોવા તો દે. સરદાર હારી હવે કે અમે લાવા, તમારે ટેન્શન મત લો.
મારા બેટા તો શિયાર લૂંટવા જોહી કે શિયાર રમવા જોહી કોઈ ખબર પડતી નહીં. 3 દાડા જ ભૂસે મરે. હા શાંતિ રાખજો, હવે આવશે જમવાનું.
શું શાંતિ રાખો? 3 દાડા થઈ ગયા.
એ શાંતિ રાખો, હવે જ્યાં હવે લઈને આવશે હલકે તો. એ ભગવાન શું કરવું હવે? હાય સાથીઓ, હવે તાપ વધારે પડે ને આપણા ખંડેરમાં હેડો ના કે મહેમાન બેઠા બેઠા એકલા હેરતા હશે.
હા મુખી. વાત સાચી છે, મહેમાન આયા તો ભાઈ વાત કરવી પડે બેસી.
હોય એટલે હવે રહ્યા ને સોયલે જતા રે મોય.
હા હાલો આપણે સોયલે જાઓ.
આય આવરા તમે હો.
એ આયા અમે.
પર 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 એમ કર, પેલો તું જા.
હા હું એકલો છું.
હા તું એકલો જા, પછી હું આવું ચડી.
અલા બંદૂક તો તારકા નહીં, હું એકલો તો શું કરું?
અરે બંદૂક ખાલી ખાલી મારી ખાલી મેં બંદૂક પાડીને ચૂપ થઈ જા. તું જા, પેલો તું જા ને હું કી વાળું.
અલ્યા વળી તે તાની જેમ શેખ પારસી પરી માતાજીના એકલા તો
અરે નહીં પાડ, તું જા.
ના એમ જ આજે પાછો.
એમ નામ લાઈ યાર. એ બેન ને ભેળા આવરે પર આમુ બીવ કોણ પેલી વખતે કોણ હતો? હલકે તો બંદૂક લઈને આવ્યો હું. આ યાર બંદૂકમાં યાર ગોળી બીજી હી કે ના કે પછી સરદારે ફૂલે ઘટાડી ના કે બંદૂકે મેલી લે એની પાસે યાર તો.
પેલા મારા તા ના હલકા જો ખાલી ફેદા તારા અહીંયાના બેહના. એ પાના કોલા છે. એ બાના કોલા બે બે છે અંત જાવ ને બરોબર ને હાથ ઉપડી આ તો ભાજી નાખા કુણિયમથી તમારા હાથ બે બે ના વધારે બોલતા ના.
કોણ અલ્યા બોઘા કરે લ્યા? કોણ અલ્યા બોઘા કરે હું? હે
અરે અમે હા વેલાના માણસો.
એ કે હું કર આયો લે વળી કેદાર વાળું ભૂલી ગયો.
એ આજ તો તમારી પૂંછ પાડશે, મારો બનો શેખ પાડશે. ઓવે તો લૂંટીને લઈને જવાનું હે. અમાર તુડો પર સોના મના બેહી તો.
અલ્યા, તરવાર કે બીજી લે તરવાર.
એ તરવાર બરવાર છે ઘરમાં અંતે જા જે હોય બરોબર બહાર કાઢો આ. ઓહ તારી, આ ઘઉંના કટ્ટા ભર્યા પરા, ઘઉંના કટ્ટા ભર્યા પરા.
બરાબર, તમે કટ્ટો ભરાવો ભરાવો. અલ્યા, ઘરમાં કોઈ નથી. એ રૂપાઈ,
હવે રૂપાઈ રૂપાઈ જા.
એ રૂપાઈ, ઓહે, આ પેલા વાળો આયો વળી.
અલ્યા, વળી શું કરવા આવ્યો આ?
અરે ઘઉંના કટ્ટા લેવા આવ્યો ચમ?
લા, એટલે ક્યારે પૂછીને તું આવે.
એ એ શું હે?
અલા મે
અલા તોડી નાખ્યો હલકા. એ કોન્યા ઉઠ જા, ઉઠ જા, પકડી લઉં નકર છૂટી જાય.
લે લે, ઝાપટ ઝાપટ ઝાપટ.
પૂછે ને.
એ
હવે બોલો, હવે બોલો.
સાચી હું ઓરી ખુશી કાલ્યો હમણાં.
કાકા.
હા, એક ડોક્યુમેન્ટ ડોક્યુમેન્ટ.
અત્યારે ખુશી લે.
એ ડોક્યુમેન્ટ કાકા કાકા કે પેલા હમણાં ભોળું ફોડી નાખે તારા હમણાં માથામાં ભેગા બાર કાઢી નાખ્યો હમણાં.
કેમ આયા તમે વળી આજ?
તેદા કોળિયા વાહે કરે તા આજ કોળિયો વાહે કરે ખબર પાડું.
એ કે કોઈ લેવા આયા દોણા?
અરે દોડા લેતા ઘરમાં છે બાજુ લેતા. હા, ધોકા નાખે નાખો, ધોકા નાખે નાખો.
એ
તે દાડે ખાલે ભીખ માજી લેવા આયા હતા, આ તો દાદા કરી લે જાવું હે.
હા, તમે દોણા લેવા આયા?
આ દોડા
પેલા પડ્યા, પેલા પડ્યા.
એ લે જા, હા બાધા લે જા, આ દોડા તો.
કાકા કાકા, આરાન એક બડાકો કરીને હવે શું કરશે?
હા હા,
લ્યો ધોકો.
અરે હા,
અલા ઉપર કેમ દે, ઉપર કેમ દે, ઝાપડા ઝાપડા.
આમાં
કાકા.
અલા મુલા, અલા સરદારી બંદૂક આલી હું આલ્યો તું નથી.
અલા અલા ખબર ના.
લે તું સડા દે, સડા
કે જોઈ, કે જોઈ, કે જોઈ લે.
સડા લે ના સડા.
કે જોઈ.
હા, સડાઈ સડાઈ, હવે આઈ જા.
આ આવડી લાંબી ગોળી ફેફસન ફેફસન બહાર પડે છે. મારા મોડે લીધા.
એ રૂપાઈ,
ઓ મેન, ઓ મેન, ઓ મેન, આ મેન.
એ રૂપાઈ, હવે
એ એ ગોળી તો પેલો પગે સડી જા, પગે સડી જા. એના ઘરમાં રહીને એને ધમકાવવાનો ખબર નહીં પડતી.
હા, હવે મારી વાત ભાઈ, બંદૂક મને આલ, બંદૂક મને.
હા લે,
અરે હું કટ્ટા ઉપાડ નથી કેતો એટલે કટ્ટા ઉપાડ.
જબર જોર આવે પાછું.
એ વધારે બોલે તો માથામાંથી બાલા કાઢી નાખજો.
એ છોડજે મત, છોડજે મત, લઈ જાઓ, લઈ જાઓ,
લઈ જા, કટ્ટુ પડી લઈ જાઓ.
તે દાડ કોળીએ કેમ મોહ કરે લા?
લઈ જાઓ, લઈ જાઓ.
એ એ કોના, એ કોના, આપણું ઘણું થઈ ગયું.
હા, બસ તાર સરદારે ખુશી, આપણે ખુશ.
આજ સરદાર ખુશ થાય આપણી પેલી એના પર, વફાદારી પર.
હવે ગોમાં કોઈને કીધું ને કે હવે આયા તા ડાકુ તો અલગે ફેરા તો ઉપર મેલ્યો પરા ઉભા.
એ નીકળ નીકળ, લઈ લઈ લઈ.
મુળિયા, તું કટુ નાખી બે, કટુ નાખી બે.
હા.
મુળા, જો કટુ લઈને થાય ને, સરદાર ખુશ તો થાય.
હાલ્યા. હા. હા.
પણ હવે જો આટલે આયા હે ને તો કોમ પૂરું કરીને જ જાવું હે. એ
એ પણ હવે શું હે?
ઘરમાં જે પડ્યું તે બીજું નથી કાકા, કપાળ ફોડી જાય પાછો.
આ ઘરમાં કોઈ
ગાડ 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 ગાડ.
ફટાફટ અમાર મોડું થાય.
કોઈ નથી.
અરે કોઈ નથી લે, ફોડી આવો.
એક ભડાકો ઉપર કર કે ખબર પડે.
શું કરજો? ભર્યું તમારે? મારે તો કોઈ નથી.
એ હવે કટપટ કરેલું બુધા ને આપણા ફોડી મારી આપણે કોઈ આપણા.
કોઈ હોય તો આલો, તો મારી વ્યક્તિ તો શું કરવું આપણે પછી?
મુળા, એનજી બીજા મુળા ખબર નાખું.
ઓ રાખી લો મુ.
કાકા જોજે કાકા, જો તે ધોકો બોકો લાવો, ફોડું ફોડી નાખી પાછા મારે તો બંદૂક હે.
એ તું જોજે ખાલી મોય.
એ હેઠે હેઠે.
બહાર આવો. હેલો.
કાકા.
હેલો. હેલો. હું લઈને આ? હું લઈને આ તમે?
જો આટલું હે મારકન તો.
લે આમ બધે હું લાવી બીજો.
એ આ હંતાડ્યું હંતાડ્યું કોક.
એટલું હે જ.
અરે ઘાટ.
અરે લે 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 લે.
એ કાકા લે પકડ.
અલ્લા કોના જોરદાર મજા આવી ગઈ ના.
હા.
જો જો હવે.
હાલો પકડ.
જો એ કોક થેલી બેલી લુગડું બુગડું.
એ તા પછી લે તું હાલ પાડે કે આપણા પછી હમણાં.
હેટ તારી હેટ.
આ કટ્ટુ તારા બાલે એ પછી.
કટ્ટુ નહીં લેવો, ઘણું થઈ ગયું આટલું તો.
અલા રોટલા કોણ કરશે?
અલ્લા આ વેચીને તો ધોન લાવશે હેટ તું.
તો તો બરોબર.
હા.
આવે લે.
એ મહેમાન, એ મહેમાન, એ મહેમાન.
લે ચોમના તું લે.
અલ્યા વેલાજી તમે હતા?
લા,
અલ્યા મારે તો રસ્તોય ના મળે, હું તો એવો ફસણો કીધું મહેમાન ના આવીને.
હા, હવે ઠંડુ હે ને થોડું.
હા, મને હોય અંદર બેહવા દો.
હા મહેમાન, તમે ઈ બેહો.
હા, બસ.
સાથીઓ આવરા આવરા, અંદર આવરા.
પણ ઉડતે ફાવે નહીં.
એમ તો કોઈ મારા જ ના ડરવાનું, એટલું હોત બેહવાનું.
અરે તમે બેઠા તમને બીક લાગતી છે?
હા.
આ મહેમાન આયા?
મહેમાન આપણા.
હો.
વેલાજી, તમારા કન કેટલા માણસો છે આપણે?
મારા પાણ 100 માણસો ઈન, હું હાથમાં.
હા બરોબર.
મુખે હવે તો ઉતરી નહીં કહેતા, ભૂસે મરી ગયો.
જોજો પડજો નત ને.
હવે ખાલી થોડી વાર ભૂસે મારો, અમે બે ત્રણ દાડા તો ભૂસે મર્યા હો.
હેડીએ નહીં કહેતો, હવે તો કોઈ નથી રહ્યું.
આ મરેલા તો હું કા લાયું આ ખોટું.
તમે લાયા સરદાર.
તારે ભૂખ ભૂખ કરી તો મને ભૂસે મારે.
આ નારા મહેમાન આયા.
ઉવા મહેમાન મારે.
મહેમાન
ઉપર 5 લાખ નું ન મેં 5 લાખ નું.
મજામાં?
મજા મજા.
મજા મહેમાન.
બેહો બેહો.
મજા મજા.
હા બોલો.
આ ડાકુ હું કે મારું 5 લાખ ઇનામ.
હા હું કે? અરે 5 લાખ હું 1500 કોઈ ના હાલે.
1500 1500 કોઈ બે ઓનલાઈન થી હાલે એમ.
કોઈ ના હાલે.
પાછો નકા વપરી ના પેલા.
પેલા ઓભળી ના.
હું બરબો ઓળખાય.
કોઈ નહીં, ભૂખ લાગી હે.
ઓવે માપમાં રહેજો પાછા.
હવે તો તરસે મરી ગયા. હા, તમારો હા રહી રહીને તો.
હે સરદાર, આ ચાટલામાં જે પોણી બીજું નહીં મારા મોયા ગોપમાં?
હા, ના પોણે હતું પણ હુકાઈ ગયું. આ ઉનાળા આવ્યો કે
અરે તમે શું તારે તમારે રાખવું પડે પોણી થોડા ઘણું કે સાથીએ કોરી મારી ઉભા પોણી ના જોવા પીવા.
ના બોર કરાવો પણ ડીટીએસ આવતી નહીં પથરમ.
હવે આખી જિંદગી તમે તો બોલ જ કરાયા મનખાને.
મહેમાન અમના એ કોક તમારી વાર્તાની તો થોડી ખોલો એટલે ઓને ખબર પડે કે કેટલું કેટલું પેલું કરેલું હોય.
હા હા આયો.
વાત સાચી, થોડું જાણવા મળે કમને. આ તમારા મહેમાન આવા,
મહેમાન ઉતરવાની તાકાત નહીં અને ડાકુ પડ્યા 1.5 ફૂટ નહીં, 1.5 ફૂટ.
એ મારા મહેમાન નહીં.
તમારા મહેમાન.
હા બેજો વગ્યો.
હા વકીલ બેઠા. ભણો મારી વાત હવે.
હા
જો કોટક બેંક રહી ને એ આપણે તોડી, એમાં પૈસા હતા 25 લાખ, પણ પોલીસ મને પકડી ગઈ.
હા હા બરોબર.
પછી બનાસ બેંક એ આપણે તોડી, એ પોલીસ પકડી ગઈ.
હા બરોબર.
ને પેલી બોમ્બે વાળી એ બેંક તો તોડી, એમાં તો 25 કરોડ હતા, પણ એમાં આ પૈસા હાથમાં.
હા હા હા
પણ એમાં શું થયું કે પોલીસ ચીડી પડી ગઈ.
હા.
હું ઉડ્યો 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 એવો ઉડ્યો એવો ઉડ્યો, પણ ચીડી જાય તમારે જૂતા નીકળી જાય. હું લેવા ઉભો રહ્યો કે
હે આગા, 5 રૂપિયા તો લેવા હતા, 5 રૂપિયા તો.
પણ તમે મારી આખી સ્ટોરી હોભળો.
હા વપરાવ.
સોનું મનું એ વસમાં મત બોલ, વસમાં મત બોલ.
આ જીઓ તમારો માણસ બે મેલજો ન પાકા
નહીં બોલું સરદાર, આ વાત હાસી.
હગો હે, હગો હે.
નકા પછી મજા નહીં આવે પાઈ.
એ હગા શાંતિ શાંતિ રાખો.
તો પછી
એ મારા માણસ છે, તમે મારા માણસ છો.
બીજી એક બેંક તોડી, આજે રાજકોટ વાળી, એ બેંકમાં પૈસા હતા, પૈસા લઈને ઉડ્યો.
હા બરોબર. એમાં પોલીસ પકડી જી.
ના પોલીસ ના પકડી એમાં, ના એમાં મારું ઊંઘ ઉડી ગઈ.
હું એટલે કેમ છે ઊંઘડી જી?
એટલે હું સપનું જોતો હતો, આ બધી બેંકો તોડી, સપનું જ જોડ્યું હોય, હકીકત તો એક ન તોડી.
એ બધું સપનું જ જોયું હે.
આ તમે શરીર જોઈને નહીં જોઈ કે
હગો હી કે કોણ હી? આવો હગો હી કે કોણ હી?
તમે આવી થાપ મત મારો હગો કે ઇજ્જત કરો થોડી મારી.
તારે કોઈ કર્યું છે ને ડાકુ બનવા આવ્યો હે.
1.5 ફૂટ યા હે, 1.5.
કે ડાકુ બધું ડાકુ બનવાનું તમારે હું શીખવા આવ્યો
મારા પાસે હું શીખવા આવ્યો છું? મને ખાખ ના આવડે ત્યાં દાડે તો ભૂસ્યા બેઠા તું મારા પાસે શીખવા આવ્યો હે?
તો ચા પાણી મંગાવ હડો તાણી, હવે ભૂખ લાગી આપણને તો.
ચો પાણી પીવો તારે એમ?
એ હાથ નીકળી જાય મહેમાન, હાથ નીકળી જાય.
હું તો કીધું તું મોટો ગુંડો હી.
મોટો ગુંડો નહીં બનવા મોટો આવ્યો.
મુખ્ય મુખ્ય, બસ બસ બસ.
તારો હાથ કાઢી નાખ્યો.
ના ના, નથી કાઢવો, નથી કાઢવો, નથી કાઢવો.
એ તમાર મુખી નામ થઈ દો લે ભાઈ,
અરે પણ આર્યો ની કે તમારા પાસે શીખવા ત્રણ દાડે તો ભૂસ્યા બેઠા, એને ખબર નહીં હોય હું શીખવા આવ્યો છે ના કોઈ અમારા ભેગો મરે ભૂસ્યો ને ભૂસ્યો આવ્યો છે, જાતો રહે હેડ.
હવે મુખ્ય હમણાં કે હવે આપણું થાય એનું થાય, રહેવા દો કે.
કે મારે હેડવું નથી.
તો પડ્યો રહેજે ને મારું કોમ કર દે હેડ. હવે હગો હોય તો હગો.
આ તમે સોના મના બેહો હોય.
હારું હારું હારું.
આયા પાછા ઉતવાળ્યા એ ખૂબ પાછા.
આ લપાકો કોણ ના કરે આખો દાડી વચ્ચે બોલ બોલ કરે.
હવે તું રહ્યો ને ઓન લેવલમાં થઈ ગયો, વધારે ના બોલતો લગી રે ના પડતા લ્યો પાછી.
હા લો ડાકુ સાહેબ, તમારા પગ દબાવો.
હા હા, ચાલુ રાખ તું દબાવવાનું પણ.
એ મહેમાન, તમે મહેમાન બનીને આયા, હવે બંદૂક નથી ના હમણાં ભડાકો કરો તમને
હા, મહેમાનની નોકર બનાયો, મને નોકર બનાયો.
તો બસ હવે નોકર થઈને રહો.
હોભળ્યું મહેમાન, એ તો હારું છે પેલા બે લઈને જ્યાં બંદૂક પાછા ના કે તમારે આલી ગયા તો ઘાટ નાખ્યો બહાર.
હા, ચારનો પગ દબાવી દુખાડી દો છો, નળામ કોટા લાગ્યા હી હોય.
શું શું સરદાર?
અલ્યા મટકી બુગેડ હેડ પાછો રે, પાછો રે પછી.
બસ બસ સરદાર, બસ ઘણું થઈ ગયું આટલું.
અલ્યા પણ દુખાડી નો છો, કોટા બુઘેડેલા ખબર નહીં હોય નળામ.
હે સરદાર, આ તમારે છે કોટા ભાજ્યા આમુ આયા તા તો તમે પથરા પર બેઠા હતા.
હા, એટલે તમે નતા આયા ને તારના મોરના બુઘેડેલા હી જે રૂઝાતું જ નહીં, દુખાડી નો છો.
હા ના હોય,
અલ્યા રેવા દેજે પછી.
ના ના રેવા દો રેવા દો, સોરી રેવા દો.
હવે પેલા કેટલા મર્યા એવો ભૂસે મરી ગયા.
કોઈ કોન્ટેક્ટ થાય એવો નથી, શું કરશો હવે?
હવે તમે એમ કરો, એક જણો પેલે પથરા પર ચડીને જુઓ ને,
જાજે છોકરા ઉપર ચડીને જોઈ
ના કે આજ તો હમણાં મારી બંદૂક ને એને હમણાં કટકા કરી નાખો આજ તો હમણાં.
જાઓ ઉપર. ના ના એવું ના કરતા, લઈને આવશે રે કોક કરશી. જો તમે ઉપર ચડ.
હવે એમ કરો, પેલો જોવા જાય ને હું ઘડી વાર આરામ કરું, તમે વર રાખજો હો.
હા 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 તમે આરામ કરો. હા હું બેઠો છું હોય આડો જ.
આનો અને ધ્યાન રાખજો, પાછો નવો હતો.
એ વાત સાચી છે કે હગો હોય કે મારે કોક કરી જાય તો એ થોડો વધો નહીં તમ તાર હુરો.
ઓય
હગા એ બેજો હો.
હા હા હા.
એ હારું.
તે દેખાય લ્યા
હવે આવ્યો કભે બંધો કરે ને સરદાર.
આવે આયરો નેસો તો તું.
ઓવા હા આવો.
એ આયા એ ભલે ડુંગરા ડોલે ના ધરતી ધૂજે ન ફાટી પડે આકાશ રે, ભલે ફાટી પડે આકાશ, લૂંટવું તો ડરવું નહીં, મરવું તો લૂંટવું નહીં.
આયા
આયા મારા વાલીડા.
આયા આયા
हम अपनी तरफ से तुम्हें चाहते हैं, मगर आपका कोई ठिकाना नहीं है.
હમ અપની તરફ સે તુમ્હેં ચાહતે હૈ, પણ તુમ્હારા કોઈ રે ભરોસા નહીં હૈ.
અલ્યા ભરોસો નહીં, આ જો લૂંટી લઈને આયા.
સરદાર,
આહા કોના મુળા
અલ્યા જો ખાલી તમે તમને નતું કીધું કે હોનું લૂંટીને આવા? હા, અને તમે ઠેકોડું કેમ બદલ્યું? નેસ ખોલવાના મને કીધું તકલીફ પડી.
આ સરદાર બંદૂક
હાલા બંદૂક લા બંદૂક. ગોળીઓ કેટલી ફોડી દી?
ગોળીઓ ચાર પાંચ ફોડી જાય સીધી.
પણ સરદાર હુકુ ખબર હે, બંદૂક લઈને જાય ને તો મારે ગોળતા નતા.
હા
મહેનત તો અમે કરાવો ને તમે મારે બેઠા બેઠા હવે ખો હો.
ના જમવાનું લાવો હેડો.
જમવાનું નહીં, મેં હોનું નતું કીધું. હવે આ વેચીને કોકને વેચવા કાઢો ને ધોન બોન લાવો, લ્યો પકડો.
એટલે હવે મને શું કરું, હું ડુસા ભરું આ હોના ને?
ડૂસા ના બરાબર વેચવા હોય તો કાઢો કોકની.
અલ્યા તારું બાપ મારા ઉપર તો 10 લાખ રૂપિયા ઇનામ પોસ્ટર મારેલો, તારો બા વેસવા જાહે.
પણ તારે અમે તો આ કીધું, અમે તમને નતું કીધું બંદૂક લેવા આયેલા, કીધું હોના ભરેલું ઘર પડ્યું હે કોકના અહીંયા.
હવે ભૂસે મરી જવાના હોના શું કરશે આપી?
ડુસા ભરો.
લે પકડ દે તું.
લાવો.
કયો વેસવા જાહે? લે મોરબી થઈને.
હવે તમે અભળો, અમે તો જઈને આ લૂંટીને, હવે વેચવાની જવાબદારી તમારી છે, તમે વેચીને લાવો ધોન ને બોન જે લાવવું હોય, ચા ગોળ જે લાવવું એ લાવો.
અરખાન મેલો અરખો હે.
એટલે લે આટો નતો પડ્યો મો ઘરમાં.
અરે આટો તો ઘણા પડવા પણ રોટલા કરેલા પડ્યા તો વાસી તને પછી ના લાયો.
લે વાસીની માસી એવાય ખોજ.
એ વાત તો હાથી, પણ અમે કીધું આ લઈને દેશી મારશે એટલે લઈને આયા હતા.
અને એક તો આ નવો હગો આવ્યો હે ને, એની કહાની તો તું જાણે તો.
અલ્યા તારી અંદર આર્યું કોણે?
આ મારો
અલ્યા એ સરદાર ઉઠી લ્યા.
લે પાણી લાવો પાણી.
પાણી.
આયા આયા.
અલ્યા એ
ભૂસે શક્કર આવે.
લ્યો, ડુસા ભરો નહીં.
એટલે મુળિયા ઓમાં વાત કો, એ આ સરદારની ભૂસે ઓમ થાય તો આપણને હું નહીં થાતું હોય.
અલ્યા હું એ જ વિચારું, આ સરદાર બાવડો તો રોવે હે.
હવે સરદાર કોક કરજો ફટાફટ હવે.
હા હવે મુરો ને શક્કર સડે કે ત્યાં બંદૂકો બંદૂકો નોખો ને ભાગમાં બાજરી વાપા રાખે બધા.
હા
ઓય ભેજ કે આવશે, ભેજ ખોદો ખોદો સરદારને પાણી પાવો.
હા થોડો.
સમજ્યો?
હા
ભાગમાં કટકા રાખો ના સોદલા ફોદલા ફેરી નોખા અને હાથા લુગડો પહેરીને પોણત કરશે.
હા
સરદાર
વાત તો હાચી, છોકરા ચીટલા યાર તા શી ઘેર.
એ હવે ભાગમાં બાજરી રાખો અને
આ ડાકુ ડાકુ થાય આમ તો ભીખ બાજી અને આને ખાવા ટાઈમે મળતું નથી.
મન ચક્કર આપવા માંડ્યા ને ચક પોણી પાંચ અડધું લઈ જઈને મન તો
હેલો.
એ ખાવો હે. સરદાર કોણ તમે કરશો?
એ કોઈ એમ તો કમ ના સમજવાનો પાછો.
ના
મોર્યો ને શેઠે બંદૂક લઈને બેસો અને તમારે બધાને પોણત કરવાનું, ચારા કરવાના.
હા
હે સરદાર, આ શું કરું?
હા
મારે ઘેર લઈ જાઉં?
મારે તો લઈ જાય જોહી એટલે રોશી.
કેમ
એ તો ઠીક હે.
એવું હોય તો મીએ એ દાલ્યું હે.
ઓવે એવું હે તો તો બરોબર હે.
ઓવે એ તો છેતરીને કાઢ્યા વચી.
લ્યો હેડો તો.
પણ આપણે મરવાનથી બસવું તો પડે કે ખોઈ ગયા હવે.
ના વાત હાસી હે.
નાહી દો
નહીં પેલી વાર ખૂણામાં પડ્યા રહે હડા.
તે સરદાર નકલી હે.
લે જૂઠા બગસરાને લઈને આયા હો.
હેડો સરદાર,
હેલો હેલો.
બાજરી જ વાપી, મારે તો પોચ થેલી વાપી હે.
ભલે ભલે મારું હાથીદરા કોમેડી ટીમ ભલે. હા મારું બનાસકાંઠા હા.